Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. શ્રી સ્વામિનારાયણ મંદિર માધાપરમાં શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ કરાઈ રહી છે. શ્રી સ્વામિનારાયણ મંદિર ગાદી સંસ્થાન, મણિનગર, અમદાવાદ દ્વારા કચ્છના ભુજ તાલુકામાં આવેલ એશિયાનું સમૃદ્ધ ગામ એટલે માધાપર. આ ગામમાં મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. શ્રી સ્વામિનારાયણ મંદિર માધાપરમાં સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપા બિરાજમાન થઈ પંચોતેર વર્ષ પૂર્ણ થતા શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રપ્રિય દાસજી સ્વામીજી મહારાજની નિશ્રામાં સ્વામિનારાયણ મંદિર માધાપર શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવનું તારીખ અગિયાર મે બે હજાર ચોવીસથી તારીખ ચૌદ મે બે હજાર ચોવીસ આમ ચતુર્થ દિવસીય આયોજન કરવામાં આવ્યું છે. શ્રી સ્વામિનારાયણ મંદિર માધાપર શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ માધાપર ગામની એમએસવી હાઈસ્કૂલના પ્રાંગણમાં વિશાળ ડોમ અને બંને બાજુ સ્ટેજ બનાવી શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીની તડામાર તૈયારીઓ મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના પૂજનીય સંતોના માર્ગદર્શન હેઠળ ચાલી રહી છે. આ દિવ્ય અનમોલ અવસરનો લહાવો લેવા Kenya, Uganda, Tanzania, London, Bolton, Australia, America વગેરેના રાષ્ટ્રોના હરિભક્તોએ હર્ષોલ્લાસભેર પધારી રહ્યા છે.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ માધાપુર શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલુ છે અને ભુજ મંદિરના મહંત શાસ્ત્રી સ્વામી તરીકે ઓળખાય છે એવા શ્રી ધર્મવત્સલદાસજી સ્વામી, સર્વગુણાનંદદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતો પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી મહોત્સવની પૂર્વ તૈયારીમાં અહીંના સ્થાનિક હરિભક્તો સાથે જોડાઈ અને તૈયારીઓ ચાલુ છે અને તારીખ અગિયાર, બાર, તેર, ચૌદ મે બે હજાર ચોવીસના આ મહોત્સવ રંગે ચંગે ઉજવાશે અને એમાં અનેકવિધ અધ્યાત્મસભર કાર્યક્રમો જેવા કે ભક્તિ સંગીત છે, ભીખુદાન ગઢવી એમનો લોક ડાયરો, સત્સંગ ડાયરો છે, તેમજ વિવિધ ભક્તિ નૃત્યો છે, ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમ છે, નગરયાત્રા છે વગેરે અનેક કાર્યક્રમો યોજાશે અને એમાં સમગ્ર ગુજરાતના તેમજ ઓસ્ટ્રેલિયા છે, આફ્રિકા છે, અમેરિકા, યુરોપ વગેરે રાષ્ટ્રોના હરિભક્તો મોટી સંખ્યામાં આ મહોત્સવનો લાભ માણવા માટે ઉમટી પડ્યા છે. જય સ્વામિનારાયણ.